બનવા નીકળેલા શખ્સની પોલીસે હેકડી ઉતારી દીધી. આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના bapunagar વિસ્તારમાં પીસીઆર વાનના પોલીસ કર્મીને ધમકી આપી રહ્યો હતો આ શખ્સ સરવર ઉર્ફે કડવો, સાબ યહાં સે ચલે જાઓ વરના બહોત મારૂંગા. બસ આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. ત્યારબાદ પોલીસે પણ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવી. ત્રણ મહિના ફરાર રહ્યા બાદ આરોપીની કડી ખાતેથી ahmedabad crime બ્રાન્ચે ધરપકડ કરી હતી અને જે ઘટના સ્થળે આતંક મચાવ્યો હતો આરોપીએ તે સ્થળ ઉપર લઈ જઈને માફી પણ મંગાવી. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા bapunagરની ઘટનાથી આપ સૌ કોઈ વાકેફ હશો, જેમાં જાહેરમાં પોલીસને છરી બતાવીને સાબ યહાં સે ચલે જાઓ વરના બહોત મારૂંગા તે પ્રકારની ધમકી અસામાજિક તત્વોએ આપી હતી. સમગ્ર ગુજરાતભરમાં તે ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. પોલીસની કામગીરી સામે પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા હતા. આ ઘટના બન્યા બાદ તાબડતોબ bapunagar સહિત ahmedabad policeની ટીમ એક્શન મોડમાં આવી હતી ને જે આરોપીઓએ જાહેરમાં તલવાર સાથે આતંક મચાવ્યો, પોલીસને ધમકી આપી, તેમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા. પરંતુ આ કેસનો મુખ્ય જે આરોપી હતો સરવર ઉર્ફે કડવો, તે આ ઘટના બની ત્યારબાદથી ફરાર થઈ ગયો હતો. છેલ્લા ત્રણ મહિનાથી તે નાસ્તો ફરતો હતો. આ ઘટનામાં અગાઉ જે સરવર ઉર્ફે કડવાના સાગરીતો છે તે તમામની પોલીસે ધરપકડ કરી લીધી હતી, પરંતુ આ આરોપીને ahmedabad crime બ્રાન્ચે ત્રણ મહિના બાદ કડી ખાતેથી ઝડપી પાડ્યો હતો. આ મામલાને લઈને પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જેમાં આરોપી સરવર ઉર્ફે કડવો છે તેની સામે બાવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેની સામે ગુસ્સી ટોક તેમજ અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહી પણ થઈ ચૂકી છે અને તે આ કેસોમાં ફરાર પણ હતો તે પ્રકારની વિગતો સામે આવી રહી હતી. પરંતુ જે રીતે પોલીસને આરોપીએ પડકાર ફેંક્યો હતો ત્યારે હવે ડોન બનવા નીકળ્યો હતો આ સરવર ઉર્ફે કડવો ને હવે તેની શાન પોલીસે ઠેકાણે લાવી છે ને ઉઠક બેઠક પણ કરાવી છે. જે ઘટના સ્થળ ઉપર આરોપી આતંક મચાવ્યો તે સ્થળ ઉપર આરોપીને police લઈ ગઈ હતી. એક એક વસ્તુઓ છે તે નોંધવામાં આવી, આરોપીનું નિવેદન નોંધવામાં આવ્યું અને આ ઘટનાના સંદર્ભમાં આવી રીતે કાયદો વ્યવસ્થા હાથમાં લેનારા શખ્સો છે તેમને પણ પોલીસે ચેતવણી. આ અગાઉની વાત કરીએ તો આ ઘટનામાં પોલીસે સમીર ઉર્ફે ચિકના અને મહેબૂબ મિયા શેખ તેમજ ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ અલ્તાફ શેખ અને ફૈઝલ શેખ નામના આરોપીની ધરપકડ કરી હતી. એટલે ચાર જેટલા આરોપીઓ અગાઉ ઝડપાઈ ચૂક્યા છે અને આ કેસનો જે મુખ્ય માસ્ટર માઇન્ડ આરોપી હતો સરવર ઉર્ફે કડવો તેની હવે ધરપકડ થઈ ચૂકી છે. આ મામલે શું કહી રહ્યા છે એચ ડિવિઝનના એસીપી આર ડી ઓઝા તે સાંભળી.
મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છેલ્લા ચારેક માસથી ગુનાના કામે નાસતો ફરતો હતો અને એને ગઈકાલે આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવ્યો છે. અને અત્યારે બનાવવાળી બંને જગ્યાઓ જે છે, bapunagar અને રખિયાલ, એનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી છે.
સાહેબ, ક્યારનો બનાવ હતો અને કેટલા આરોપી આ
બનાવ અઢાર ડિસેમ્બરનો હતો. એમાં કુલ સાત આરોપી હતા. હજી એક આરોપી પકડવાનો બાકી છે.
આરોપીઓ પર ગુનાહિત ઇતિહાસ ખરી કઈ પ્રકારનો છે?
તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ છે. આ જે મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છે, એના વિરુદ્ધમાં કુલ બાવીસ ગુના દાખલ થયેલા છે. મોટાભાગના ગુના શરીર સંબંધીના ગુના છે. ચાર વખત એના વિરુદ્ધ પાસાની પ્રપોઝલ પણ કરવામાં આવેલી છે.
આપણે સાંભળ્યા હતા એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા. આ સમગ્ર કેસને લઈને Ahmedabad crime બ્રાન્ચે જે સરવર ઉર્ફે કડવાની ધરપકડ કરી, ત્યારબાદ bapunagar પોલીસને સુપ્રત કરવામાં આવ્યો અને bapunagar પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને હવે આરોપી સામે કડકમાં કડક પગલાં લેવા માટેની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.